જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈએ કે સાદીપની વાલ્મીકી વેદવ્યાસ અત્રિ વશિષ્ઠ વિશ્વામિત્ર શાળા વિકાસ સંકુલ મહેસાણા વાર્ષિક પરીક્ષા 2024 ધોરણ 11 વિષય ભૂગોળ છે. તારીખ 22/4/2024 છે, વાર સોમવાર છે. કુલ ગુણ 80 છે અને 3 કલાકનો સમય આપવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 11નું વાર્ષિક પરીક્ષાનું મહેસાણા જિલ્લાનું જે પેપર છે એ ભૂગોળ વિષયનું તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરી સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિભાગ એ અને વિભાગ બી આપણે સોલ્યુશન જોઈશું, બાકીનો તમારી સમક્ષ પેપર મૂકીશું. તો શરૂઆત કરીએ આપણે પેપરની. જો તમારી સમક્ષ છે તો પ્રશ્ન એક તમારી સમક્ષ જોશું છે. પ્રશ્ન છે કે નીચે આપેલા જે પ્રશ્નો છે તો એમાંથી કે નીચે આપેલા હેતુલક્ષી પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપવાનો છે. પ્રત્યેકના એક ગુણ છે. તો કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી છે? ચાર ઓપ્શન, જવાબ આવશે ઓપ્શન બી શુક્ર છે. બીજું, પાણી કરતાં વરાળ કેટલા ગણી વધુ જગ્યા રોકે છે? તો 1300 ગણી. કેટલી? 1300 ગણી. ધ્રુવ તારાને આધારે કઈ દિશા જાણી શકાય છે? તો ઉત્તર દિશા, ઓપ્શન એ જવાબ. પોસ્ટ ઓફિસ માટે વપરાતી રૂટ સંજ્ઞા મિત્રો કઈ છે? તો પીઓ. કઈ છે? પીઓ છે. જોઈએ આગળ પ્રશ્ન. બે ક્રમિક અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? તો 111. કેટલું હોય છે? 111. મેઘદૂતની રચના કોને કરી હતી? તો કાલિદાસે. કોને કરી હતી? મહાકવિ કાલિદાસ. નીચેનામાંથી કયો પ્રકોપ માનવ સર્જિત છે? તો આવશે અણુ વિસ્ફોટ, ઓપ્શન સી જવાબ, અણુ વિસ્ફોટ. The survey of India સંસ્થા મિત્રો ક્યાં આવેલી છે? તો દહેરાદૂનમાં, ઓપ્શન ડી જવાબ. ત્યારબાદ આપણે આગળ જોઈએ, જો શું છે કે નીચેનામાંથી કયો જીવ વિઘટક છે? તો ઉદય, ઓપ્શન સી જવાબ. ચેરાપુંજી ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મેઘાલયમાં, ઓપ્શન સી જવાબ. હવે જોઈએ આપણે વિભાગ બી જવાબ. જો કે નીચે 11થી 20 સુધીના પ્રશ્ન ઉત્તર એક વાક્યમાં આપવાના છે, પ્રત્યેકનો એક ગુણ છે. તો ભારતના બે ભૂગોળવિદોના નામ આપવાના છે. તો મિત્રો કઈ શું આવશે? તો આર્યભટ્ટ અને વરામિહિર, બે આવશે. ત્યારબાદ નિહારિકા એટલે શું? તો આકાશમાં તારાના ઝુંડની વચ્ચે, આકાશમાં તારાના ઝુંડની વચ્ચે જે કાળા ધોળા વાયુ વાદળો હોય દેખાય છે, જેને આપણે નિહારિકા કહી શકીએ છીએ. ત્યારબાદ કયા ગોળાર્ધને જળ ગોળાર્ધ કહે છે? તો દક્ષિણ ગોળાર્ધને જળ ગોળાર્ધ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ નંબર 14, ખનિજના મુખ્ય પ્રકારો મિત્રો કયા છે? તો મિત્રો ખનિજના મુખ્ય પ્રકારો બે છે. કયા કયા છે? તો ધાત્વિક, કયા? ધાત્વિક ખનિજ નંબર 1 છે ધાત્વિક ખનિજ અને નંબર 2 છે અધાત્વિક ખનિજ. અધાત્વિક ખનિજ, આ બેના પ્રકારો પડે છે. બરોબર છે, ધાત્વિક ખનિજ અને અધાત્વિક ખનિજ. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન, ઉચ્ચ પ્રદેશ એટલે શું? ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? તો જો ઉચ્ચ પ્રદેશ મિત્રો કોને કહેવાય? તો જોઈએ આપણે ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય. તો તમારી સમક્ષ આપણે મુખ્ય જો પ્રશ્ન છે ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? તો સામાન્ય રીતે સમુદ્રની સપાટીથી 180 મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતા જે ભૂમિ પ્રદેશ હોય એને ઉચ્ચ પ્રદેશ કહેવાય છે. સૂર્ય કલંકો કોને કહેવાય મિત્રો? તો સોરી, પ્રશ્ન રહી ગયો, આબોહવા કોને કહેવાય? તો એ પણ જોઈએ, આબોહવા કોને કહેવાય? તો વાતાવરણની લાંબા સમયગાળાની સરેરાશ સ્થિતિને આબોહવા કહેવામાં આવે છે. 17મો પ્રશ્ન જોઈએ આપણે કે સૂર્ય કલંકો કોને કહે છે? તો સૂર્ય કલંકો કોને કહેવાય? તો જોઈએ આપણે કે સૂર્યની સપાટી પર જોવા મળતા કાળા ધાબાને આપણે સૂર્ય કલંકો કહીએ છીએ. ત્યારબાદ આપણે 18મો પ્રશ્ન જો શું છે? 18મો પ્રશ્ન કે કયા પવનો કાળ વૈશાખી તરીકે ઓળખાય છે? તો 18મો પ્રશ્ન છે, જો શું છે પ્રશ્ન કે નોર્વેસ્ટર પવનો કાળ વૈશાખી પવનો તરીકે ઓળખવામાં આવે છે. જે પ્રશ્ન આપણે 19માં જોઈએ શું છે કે 19માં છે કે બાષ્પીભવન એટલે શું? બાષ્પીભવન કોને કહેવાય? તો જો કોને કહેવાય બાષ્પીભવન? તો સૂર્યની ગરમીથી પાણીની બાષ્પ થવાની ક્રિયાને બાષ્પીભવન કહેવામાં આવે છે. અને 20મો પ્રશ્ન છે, જો શું છે કે જૈવ વૈવિધ્ય એટલે શું? તો મિત્રો આ પ્રશ્ન જો તમને આવડતો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. હવે વિભાગ સી જોઈએ આપણે. જો વિભાગ સીમાં જો શું છે કે નીચે આપેલા 21થી 28 સુધીના પ્રશ્નો સંક્ષિપ્તમાં ઉત્તર આપવાના છે. દરેકના 2 ગુણ છે, ટોટલ 16 એટલે 8 પ્રશ્નો છે. તો હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? આતંકવાદ, બેરોજગારી બધી આવશે, બરોબર છે. ત્યારબાદ ટેરા ફાર્મિંગ એટલે શું અથવા સૌર પરિવાર એટલે શું? ખડકોના કેટલા પ્રકાર છે ને કયા કયા? ધ્રુવીય પ્રદેશમાં ઓછી ગરમી પડે છે, કારણ આપવાનું છે. વિશ્વના મુખ્ય 4 મહાસાગરોના નામ લખવાના છે અને નકશાના મુખ્ય અંગો કયા કયા છે, અથવા તો શું આપ્યું છે, અથવા તો નકશામાં પ્રમાણમાપ દર્શાવવાની 3 પદ્ધતિના નામ જણાવવાના છે. ઓક્સિજન ચક્રની વિશેષતા જણાવવાની છે. પાર્થિવ ગ્રહો કયા કયા છે તમારે કહેવાનું છે. વિભાગ ડી જોઈએ. જો વિભાગ ડીમાં જો શું છે, વિભાગ ડીમાં આપ્યા છે કે નીચેના 29થી 36 પ્રશ્નો સુધીના પ્રશ્નો મુદ્દા ઉત્તર આપવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે, ટોટલ 24 એટલે 8 પ્રશ્નો છે. તો શું આવશે કે ભૂકંપ થવાના કારણો, પર્વતોનું મહત્વ, જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ જણાવવાની છે. અથવામાં પૂછ્યું છે કે ધ્રુવ તારાને આધારે દિશા શોધનની રીત જણાવવાની છે. વૈશ્વિક તાપવૃદ્ધિ વિશે ટૂંક નોંધ લખવાની છે. ત્યારબાદ જ્વાળામુખીની સર્જનાત્મક અસરો જણાવવાની છે. ભૂમિ સ્વરૂપ એટલે શું તેના પ્રકારો લખવાના છે. સૂર્ય વિશે ટૂંક નોંધ લખવાની છે. ભેજની મહત્વની સમજૂતી આપવાની છે. અને એના અથવામાં પૂછ્યો છે પ્રશ્ન કે ભરતીનું મહત્ત્વ સમજાવવાનું છે. અને એના ત્યારબાદ આપણે જો વિભાગ ઈમાં જોઈએ તો ઈમાં જો શું છે કે નીચેના આપેલા 37થી 40 સુધીના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 5 ગુણ છે. જો વાદળ એટલે શું, વાદળના પ્રકારો લખી ટૂંકમાં વર્ણન કરવાનું છે. અથવામાં આપે છે કે વાતાવરણના દબાણ પર અસર કરતા પરિબળો સવિસ્તર જણાવવાનું છે. જ્વાળામુખીના પ્રકાર વિશે વિસ્તૃત સમજાવવાનું છે અથવા તો ભૂકંપની વિનાશાત્મક અસરો જણાવવાની છે. આકાશ શૃંખલા વિશે મુદ્દાસર જવાબ લખવાનો છે. નકશાના પ્રકાર વિશે વસ્તુની માહિતી આપવાની છે. મિત્રો, અહીંયા તમારી સમક્ષ આપણે ધોરણ 11નું વાર્ષિક પરીક્ષાનું ભૂગોળ વિશેનું પેપર મૂકવાનો પ્રયત્ન કર્યો છે મહેસાણા જિલ્લાનું. તો જો તમે મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.